સુરતમાં આગ લાગવાની ઘટના યથાવત છે. ઉધના રોડ નંબર 8 ઉપર સાંઈબાબા મંદિરની ગલીમાં ભયંકર આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ઉધના ઉદ્યોગનગર રોડ નંબર 8 જય ડેકા પ્લોટ નંબર 19 પર આવેલા સાંઈબાબા મંદિરની ગલીમાં ભયંકર આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આગે ભયાનક સ્વરૂપ ધારણ કરતા દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયર બ્રિગેડના અધિકારીઓએ જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે ઉધના ઉદ્યોગનગર રોડ નંબર 8 જય ડેકા પ્લોટ નંબર 19 પર આવેલા સાંઈબાબા મંદિરની ગલીમાં આગ લાગી હોવાનો કોલ મળ્યો હતો. આગનો કોલ મળતા જ ફાયરની ટીમ દોડી આવી હતી. આગ ઉપર કાબુ મેળવ્યો હતો. હાલ આગમાં કોઈ જાનહાની નોંધાઈ નથી.
સર રોહિત ખલાસી, આપ છો મારા સિનિયર અધિકારી અક્ષયભાઈ પટેલ સાહેબ.
કઈ જગ્યા પર શું ઘટના બની હતી?
રોડ નંબર ઉધના, રોડ નંબર 9 ઉધના ખાતે, રોડ નંબર 8 ખાતે, સોરી, ડેકા મિલ છે, કાપડનું પ્રેસ છે અને એમાં મશીનો છે, પ્રેસ મશીનો. એમાં થોડી આગ હતી અને ટાંકાઓ બળી ગયા છે. 4-5 મશીનોને નુકસાની થઈ છે આગથી.
કોઈ જાનહાની એવું કંઈ?
ના, જાન એવું કોઈ નથી.
અંદાજે કેટલાનો માલ બળી ગયો છે કંઈ?
અંદાજિત તો નુકસાન આમ તો આપણે કંઈ માલિકને પૂછ્યા વગર કંઈ કહી શકીએ એવું નથી, કારણ કે ફાયર સેફ્ટીના સાધનો તપાસ કરવી પડશે અમારે, જોઈ લઈશું અમે છે કે નહીં.
ફાયર સેફ્ટીના સાધનો અહીંયા હતા? એ કોઈ અન્ય કોઈ એવી માહિતી મળી હશે કે જેના કારણે આગ લાગી?
ના, હાલ તો કશી એવી માહિતી છે નથી.
કયા કયા ફાયર સ્ટેશનમાંથી અને કેટલી કેટલી ગાડીઓ આવી?
Udhna fire station, Majura fire station, Mandarwaja fire સ્ટેશનથી કુલે 7 જેવી ગાડીઓ આવી છે અને રિટર્નમાં અમે એક ગાડી ડુંભાલથી મંગાવી છે.
હાલ કેટલા વાગ્યાનો કોલ હતો?
9 વાગ્યાનો કોલ હતો.
અને હમણાં આગ કેટલા ટાઈમ ચાલી?
હાલ 10 વાગ્યા છે એટલે 1 કલાકમાં ટોટલ કામગીરી પૂરી કરી નાખી છે.
હમણાં સંપૂર્ણ આગ કાબૂમાં છે?
હાજી હાજી.